કવિ દલપતરામનું અર્વાચીન પદ્ય છે. એટલું બધું અર્વાચીન એક કવિતા છે કે તમે એને કોઈ પણ સંજોગોમાં, સ્થિતિમાં વાંચો તો તમને એવું લાગે કે આ ઘટના સાથે આ બહુ જ બંધ બેસતું છે. એમણે કહ્યું હતું કે પૂરી એક અંધેરી ને ગંડુ રાજા, ટકેશેર ભાજી ને ટકેશેર ખાજા. જ્યારે કશું જ સારું ને ખરાબ વિવેકથી ન વેચાય, શિક્ષાનું મહત્વ ન હોય, બધું જ વેચાવા માંડે કોઈ પણ સ્થિતિમાં, ત્યારે જે સ્થિતિનું નિર્માણ થાય કદાચ આપણે એને કહેતા હોઈશું પૂરી એક અંધેરી. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. બધાનો વેપલો, બધાનો વેપાર. ગુજરાતી એ વેપારી પ્રજા છે, પણ એ શિક્ષણનો એ ધંધો કરતી થઈ ગઈ તો એનો જવાબ ના છે. ગુજરાતી એ પ્રકારની વેપારી પ્રજા નથી. એટલે ગુજરાતમાં વર્ષો પહેલાંથી, એટલે સદીઓથી વેપારનું બહુ મહત્વ રહ્યું છે, પણ ગુજરાતમાં શિક્ષણ નહોતું વેચાતું. ગુજરાતમાં સ્વાસ્થ્ય અને શિક્ષણ માટે મહાજનોએ જે કામ કર્યું, એમણે એટલું બધું દાન આપ્યું, એટલી બધી સંસ્થાઓ શરૂ કરી અને એમણે ખૂબ પ્રયત્ન કર્યો કે શિક્ષણનું સ્તર ઉપર આવે. પણ એના પછી ધીરે ધીરે સરકારો બદલાતી ગઈ, સમાજ બદલાતો ગયો, માણસમાં સ્વાર્થ એટલી હદે ઘૂસ્યો કે બની શકે બધું વેચી કાઢવું છે. આ પ્રકારનું પીટીસી કોલેજનું એક કૌભાંડ સામે આવ્યું. એમ પણ કેટલા લોકો પીટીસી કરે છે હવે સવાલ છે, પણ જે કરે છે એમાં મેનેજમેન્ટ કોટામાં બે લાખ રૂપિયાની ફીઝની વાત આવી. એક સ્ટિંગ ઓપરેશન યુવરાજસિંહ જાડેજાએ બહાર પાડ્યું છે અને સ્ટિંગ ઓપરેશનમાં જે વ્યક્તિ બે લાખ રૂપિયા લેવાની વાત કરે છે અને ડિસ્કાઉન્ટમાં દોઢ લાખ રૂપિયાની પણ વાત કરે છે, કહે છે કે એક લાખ રૂપિયા તો મારે ઉપર અધિકારીઓને આપવાના હોય છે. તમારી પાસેથી લેવામાં આવતી કોઈ પણ વસ્તુમાં જે પેલું મિસેલેનિયસ એમ એક્સ્ટ્રા જે ચાર્જ લેવામાં આવે છે, એક્સ્ટ્રા ચાર્જ કરપ્શનનો હોય છે. કોઈ પણ વ્યક્તિ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે એ આપી રહ્યું છે અને પછી એનું એ ભોગ પણ બની રહ્યું છે. એ વ્યક્તિ કે જેનું સ્ટિંગ ઓપરેશન થયું છે પોતે પીડિતની જેમ કહી રહ્યો છે કે તમે પીટીસીની શું બે લાખની વાત કરો છો, તમારે આ પ્રકારની સર્જનની મેનેજમેન્ટ કોટામાં જવું હોય તો બે કરોડ રૂપિયા છે, અહીંયા આટલા લાખ રૂપિયા લાગે છે, પીટીસી તો ખાલી બે લાખ રૂપિયામાં થાય છે. પીટીસી કર્યા પછી સરકાર એની ભરતી નથી કરતી, નોકરીઓ નથી મળી રહી, એ બધી વાતો તો બહુ અલગ છે, પણ કરવા માટે જે સિસ્ટમમાં કરપ્શન ઘૂસ્યું છે અને જે રીતે ડિગ્રીઓ અને નોકરીઓ અને બધું વેચાતું મળવા માંડ્યું છે, એ જોતા પ્રશ્ન એ છે કે ડિગ્રીઓ વેચાતી લીધા પછી ને નોકરીઓ વેચાતી લઈ લીધા પછી બાળકોને શું ભણાવવાના આ લોકો? સ્ટિંગ ઓપરેશન પહેલાં જોઈએ અને પછી જે એના પર પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી એ સાંભળીએ.
તો પછી મેં એ લોકોને કીધું કે તમે એમઓયુની એક કોપી મને મોકલવાના હતા, તો તો એ લોકોએ ખાલી ફોનમાં એક એમને કોપી મોકલી.
મોકલી બી નહીં, પૂછ્યું બી નહીં,
પછી અમે ઝૂમ કરી કરીને વાંચ્યું, તેમાં લખ્યું કોલેજના તમામ નિર્ણયો અમને પૂછ્યા વગર નહીં લેવા, કોલેજના નફામાં અમારો કાયમ માટે પચાસ ટકા ભાગ.
એવું બધું લખાયેલું. કાયમ માટે અનિશ્ચિત મુદત
ઓહો, એ કોને કરાવડાયા હતા?
કોણ આપે છે? આ ગૌરાંગભાઈ,
લોકમાન્યના આચાર્ય છે.
આ જે ચાર જણા તમને મળવા આવ્યા તે લોકો?
ત્રણ જણા. હા,
હા, એ એટલે સુપ્રીમમાંથી અમે તમારો લઈ આયા, સાડા ત્રણ લાખ ફી તો ખરી જ, પણ એમણે અમને આવી રીતે નસ દબાઈ
ઓહો હો, એટલામાં. હા.
ફી મેં કે રૂપિયા લીધો નહીં, નહીં લીધો. પણ હવે આમ બેઠો તો આપ ડેલી ઓફિસમાં બેઠા હતા, આમ બેઠો, પાંત્રીસ લાખ આપવા પડશે તમારે મને.
કે પાછા.
મેં કીધું એટલું તો ઉઘરાણું બી નહીં આવવાનું, પાંત્રીસ લાખ ક્યાંથી આવવાનું? પહેલા વર્ષમાં બાસઠ છોકરીઓ, આપણે એક લાખ લે કે સર બાસઠ લાખ આવે આપણી પાસે.
એટલે આવી બધી વાતો છે, આ સત્ય હકીકત કહીએ.
એમાં શિક્ષકોનો પગાર આપણે ગણીએ તો એ વીસ લાખમાં એ ગયું. આ યુનિફોર્મ ને આ સાહિત્યમાં એનું આપણે ધારો કે દસ પાંચ હજાર એમાં જાય, પછી પ્રવાસ કરાવું છોકરીઓને એમાં પાંચ જાય, ધારો કે ત્રીસ તો પહેલા વર્ષના એમાં જતા રહ્યા, બીજા વર્ષના ત્રીસ જાય, એમાં જે ચાલીસ બચે એમાંથી મને કે તમારે મને પૂરેપૂરા ચાલીસ આપી દેવાના, પછી કે પાંત્રીસ આપજો.
બધું જ બેન્ચ આ તે પાંત્રીસ
મેં કીધું સર તમે તમારા પચાસ ટકા લખી તમને વીસ આપવાના ને? બોલે કે નહીં, એ મારે નહીં જોવાનું, તમે ક્યાંથી ખર્ચો કરો,
પાછું મેનેજમેન્ટ અલગ,
કે મેનેજમેન્ટની કે સીટ હું લાવીશ બધી. જો સર તમને એ આ મને શરૂથી કીધી કે આ ફેંકણીઓ છે કે હું તમને પાંચ લાખ લે કે સીટો લાવીશ, તમારે કે નહીં ભર, અમે નહીં ભરી સર.
એક સીટ નહીં લાવે. આ ફેંકણી હશે, જુઠ્ઠો છે.
પછી આપણે આ ત્રીસ તારીખે ગઈ ત્યારે કહે છે કે ત્રણ લાખ લેવાના મેનેજમેન્ટના. પછી હવે કહે છે ના, કોઈ કોલેજમાં આચાર્ય છે.
એટલે કોઈ પત્રકાર હે ભાઈ?
હા, ત્રીસ તારીખે, ઠીક છે, એ પછીની વાત સર આપણે કહું.
બધાને બધી કોલેજોને આવી રીતે.
પ્રથમ બે લાખમાં પીટીસી એડમિશનનો થતો વેપલોની વાત કરીએ તો કુશાગ્રા લતાબા સ્ત્રી અધ્યયન મંદિર જીવનકથા કુજાડ ખાતે આવેલી, એટલે કે તાલુકો દસકોઈ, જિલ્લો અમદાવાદ ખાતે આવેલી જે સંસ્થા છે પીટીસી સંસ્થા, એ માં જે ઓફલાઈન એડમિશન પ્રક્રિયા થઈ, એ ઓફલાઈન એડમિશન પ્રક્રિયા બાદ જે ઉમેદવારો હતા તે ઉમેદવારોએ ફી ભરી દીધી, તે ઉમેદવારોએ તમામ પ્રકારના જે ડોક્યુમેન્ટ હતા એ ડોક્યુમેન્ટ આપી દીધા. આ ફીની રસીદ જોઈ શકો છો. ત્યારબાદ આ કુશાગ્ર જે લતાબા સ્ત્રી અધ્યયન કેન્દ્ર છે તેમના જે ટ્રસ્ટી શ્રી છે એ રાજેશ વર્મા, એ ટ્રસ્ટીશ્રીએ ઉમેદવારોને રૂબરૂ બોલાવ્યા અને રૂબરૂ બોલાવી તેમની પાસેથી બે લાખ રૂપિયાની માંગણી કરી કે ભાઈ તમને મેનેજમેન્ટ કોટાની અંદર આ એડમિશન આપવાનું છે તો તમારે બે લાખ રૂપિયા આપવા પડશે, જે વિડીયો નંબર બે ની અંદર તમે જોઈ શકશો. અને જે બે લાખ રૂપિયા માંગવામાં આવ્યા ત્યારે એ ટ્રસ્ટીએ એ વિડીયો નંબર ત્રણ ની અંદર તમે જોઈ શકશો તેમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે શિક્ષણ વિભાગના સચિવ મુકેશ કુમાર સુધી એ એક લાખ રૂપિયા પહોંચાડવાના રહેતા હોય છે. એટલે કે આ જે બે લાખ રૂપિયા આપવામાં આવે છે એમાંથી એક લાખ રૂપિયો એ શિક્ષણ વિભાગના સચિવ મુકેશ કુમાર સુધી પહોંચાડવાના રહે છે, એવો વિડીયો નંબર ત્રણ ની અંદર એ દાવો કરવામાં આવ્યો છે ટ્રસ્ટી.
બધું જ વેચાય અને ભ્રષ્ટાચારમાં હોમાવા માંડે ત્યારે શું પરિસ્થિતિ પેદા થાય? તો કે એક બાર વર્ષની ક્રિયા પટેલ પોતાની માના ખોળામાં જીવ ગુમાવે. માં કે જે સાવ પોતાની સુધબુધ ખોઈને એકદમ સહેજ પણ ભાન ન હોય એ પ્રકારની અવસ્થામાં રસ્તાની વચ્ચે ચિત્કાર કરતી રહે. અને કારણ શું? તો કે તમારા પડેલા ખાડા. શહેરમાં અને બાકીના કોઈ પણ રસ્તા પર પડેલા ખાડા માણસોના જીવ લઈ રહ્યા છે. પ્રશ્ન એ છે કે વ્યક્તિ જો હેલ્મેટ ન પહેરે, એણે સીટ બેલ્ટ ન લગાવ્યો હોય, એની પાસે જો પીયુસી ન હોય તો ફટફરિયું આમ બે હજાર રૂપિયાના અને પાંચસો રૂપિયાના દંડનું આપી દેતી સરકાર આ ખાડા પડે ને એમાં માણસો જીવ ગુમાવે ત્યારે અમે તમને કયું ફરફરિયું આપીએ? અમે કોને આપવા જઈએ દંડ? અમે કોને કહીએ કે આટલો તમારે આટલી પેનલ્ટી છે, આમ તમારે ચૂકવવી પડશે? એની કોઈ જવાબદારી જ નહીં. તમે સરકાર એટલે નીતિ નિયમોથી પર, તમે સરકાર એટલે તમે કંઈ પણ કરી શકો, તમે સરકાર એટલે તમે ભ્રષ્ટાચારને રોકી ન શકો ને પછી એના પાપે સામાન્ય ઘરની બાર વર્ષની દીકરીનો જીવ જાય અને કશું જ નહીં કરવાનું.
માણસો કેટલા લાચાર લોકતંત્રમાં હોઈ શકે, આનાથી વધારે કરુણ કઈ તસવીર હોઈ શકે? આ થયું એના પછી સ્થાનિકો એકઠા થયા અને લોકલ લેવલ પર એ ખૂબ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. એ ખૂબ આક્રમકતાથી પોતાની વાત અને મુદ્દાને મૂકી રહ્યા છે. રાજનેતાઓ એની અંદર એક્ટિવ થઈ રહ્યા છે, પણ ન્યાય નથી મળતો. ન્યાયનો મતલબ એ છોકરીનો જીવ પાછો નહીં આવે, પણ એ સુનિશ્ચિત કરવું કે ફરીથી આવું નહીં થાય. એનો મતલબ કે શહેરના બાકીના કોઈ ખૂણામાં, રાજ્યના કોઈ ખૂણામાં એ પ્રકારની અવસ્થા નહીં હોય. રાજકોટમાં આના પહેલાના ગયા વર્ષે ગટરનું ઢાંકણું ખુલ્લું હતું ને એક વ્યક્તિનો જીવ ગયો, પરિવારના મોભી હતા એ. કેટલાય માણસો છે કે જે તમારા ખુલ્લા રહી ગયેલા ગટરના ઢાંકણમાં, તમારા પાપે, તમારા કરપ્શને, તમે લીધેલા ભ્રષ્ટાચારના કારણે પડેલા ખાડામાં પડીને પોતાના જીવ ગુમાવી રહ્યા છે. અને તમે તો હે પીયુસી ને પછી આ આપી દીધેલો આ દંડ ને આ બધી જે ડંફાસો મારે છે સરકાર, એનો એમની પાસે જવાબ નથી કે નિયમ ને બાકીની બધી જ તાનાશાહી તમારે એમના પર દેખાવાની. આપ કરો તો લીલા, હમ કરે તો કેરેક્ટર ઢીલા. સામાન્ય માણસને દંડવામાંથી જો સરકાર ઊંચી આવશે તો એને સમજાશે કે રસ્તા પર નિયમોની એસી તેસી કરતા દરરોજ ધજિયા ઉડાવતા અનેક માણસો ફરી રહ્યા છે. જેણે નિયમોનું પાલન કરાવવાનું છે એ એ કચેરીઓમાં તમે જાઓ, તમે ડીજીપી ઓફિસમાં જાઓ, તમે અમદાવાદ સીપીની ઓફિસમાં જાઓ, તમે સચિવાલયમાં જાઓ, મંત્રી મંત્રીઓના નિવાસસ્થાનની આજુબાજુ જાઓ, તો તમને સમજાશે કે કેટલી ગાડીઓ એવી છે નંબર પ્લેટ વગરની, કાળા કાચવાળી, કોઈ પણ પ્રકારના પેલા મોટા મોટા નંબર પ્લેટ પર નામો લખાવીને ફરવાવાળા અનેક માણસો છે. એમને દંડવાવાળું કોઈ પેદા જ નથી થયું. એમને એવું લાગે છે કે એવા રાજ્યમાં એ જન્મ્યા છે કે જ્યાં બધું એમના પપ્પાનું છે, સાત બારમાં લખાઈને આવ્યું છે. નિયમો, કોન્સ્ટિટ્યુશન એમના માટે, બંધારણ એમના માટે લખાયું જ નથી. આઈપીસી, બીએનએસ એમના માટે બની જ નથી, એ તો સામાન્ય માણસો માટે છે. અને બધું પાલન કર્યા પછી સામાન્ય માણસોનું જીવન ક્યાં? તો કે તો ખાડામાં મરવા બન્યા છે. આ દેશના નાગરિકો છે, તમારા પગ નીચે કચડાતા કીડી મકોડા એ નથી. જેના ઘરની બાર વર્ષની દીકરી જાય, કદાચ એની પીડા બીજું કોઈ નહીં સમજી શકે. સાંભળીએ એ અવાજો કે જે સુરતમાંથી ઉઠ્યા છે.
કે આ દીકરીનો જે જીવ ગયો એ આ રોડના કારણે ગયો. હા, રોડના જવાબદાર અધિકારી તરીકે કમિશનર અને સત્તામાં બેઠેલા નેતા તરીકે મેયર, જ્યાં સુધી આ બંને વ્યક્તિ અહીંયા ન આવે ત્યાં સુધી આપણે લાશ નહીં સ્વીકારીએ.
ખબર જ છે ભાઈ બધાને બધી હું હાલે છે ગુજરાતમાં ભાઈ. હા હા, બસ એ જ હાલે છે, બીજું કઈ હાલતું જ નથી જ્યાં હોય ને. હા.
જો ગાડીઓમાં કેટલું નીકળશે, બધાની ગાડીઓ ચકાસ ને અમને પબ્લિકને ચકાસની દીવાના બાટલા ગાડીમાં જોવાય, પોલીસની અમને ન જોવાય.
અને છેલ્લે વાત ગુજરાત પોલીસના એ એક્શનની જે સૌથી વધારે ચર્ચાનું સમાચારનું કેન્દ્ર બન્યા. ગાંધીનગરના બહિયલ પાસે નવરાત્રી દરમિયાન કોમી અથડામણ થઈ. મુસલમાન સમાજના યુવકો આઈ લવ મોહમ્મદના નામ પર એ કોઈ જ કારણ વગર એ રીતે અકળાયા અને કોઈ પણ કારણ હોય તો એ પથ્થર ફેંકવા જેવું કારણ તો ક્યારેય નથી હોતું. બંધારણ હાથમાં લેવા જેવું કે નિયમ કાનૂનની ધજિયા ઉડાવવા જેવા કોઈ જ કારણો નથી હોતા, પણ છતાં એમણે પથ્થર હાથમાં લીધા અને પછી પથ્થરમારો કર્યો, લોકોને ખૂબ હેરાન પરેશાન કર્યા. એના પછી પોલીસની એક્શન થઈ. પોલીસની એક્શન પછી ગૃહમંત્રી પણ ત્યાં પહોંચ્યા, એ ત્યાં ગરબા રમ્યા, માતાજીની આરતી કરી અને સંદેશ આપ્યો કે તમે વાતાવરણ ડોળવાનો પ્રયત્ન કરશો તો એ સાંખી નહીં લેવામાં આવે. એના આટલા દિવસો પછી જેમ ગોધરામાં કર્યું એ રીતે જ ગાંધીનગરના બહિયલમાં અને રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ઘરો પર ને બાકીની પ્રોપર્ટી પર બુલડોઝર ફેરવવામાં આવ્યું. એકસો છ્યાસી જેટલી સંપત્તિ છે જેના પર બુલડોઝર ફેરવ્યું. ડીજીપી પણ જ્યારે ટ્વીટ કરી રહ્યા છે ત્યારે ખૂબ ગૌરવ સાથે કહી રહ્યા છે કે કાયદો કોઈને નહીં છોડે. પ્રોબ્લેમ શું છે કે તમને કશું એ પથ્થર ફેંકી જાય પછી ખબર પડે છે કે એકસો છ્યાસી ઇલીગલ છે. ગોધરામાં પોલીસ સ્ટેશનમાં ઘૂસીને પોલીસને મારી જાય પછી તમને ખબર પડે છે કે એમના ઘર ગેરકાયદેસર બનેલા છે. એની પહેલા એક્શન ક્યાં હોય છે? એટલે રાહ જોવાની કે કોઈ પથ્થર ફેંકી જાય, કોઈ ઘર તોડી જાય, કોઈ બોમ્બ ફોડી જાય, કોઈ તોફાન કરી જાય અને પછી અમે તમને બતાવીશું કે કાયદોના કાયદાનું અસ્તિત્વ છે. કશું થશે નહીં તો તો કાયદાનું અસ્તિત્વ તમને કેવી રીતે દેખાશે? ઘર કશું થયા વગર તૂટશે તો કદાચ એ મીડિયામાં એટલું બધું ધ્યાન નહીં જાય બધાનું. અને એટલે જો તમે દેખાડવા માટે કામ કરો છો તો તમે પ્રતીક્ષા કરો છો કે કશુંક મોટું થાય પછી ઘર બર તોડીશું. એકસો છ્યાસી જેટલા ગેરકાયદેસર દબાણો ઊભા કેવી રીતે થયા? કોની મદદથી મોટી ને મોટી વિશાળ ગેરકાયદેસર વસાહતો વસતી જ જાય છે, વસતી જ જાય છે અને પછી અચાનક એનું એક વિશાળ સામ્રાજ્ય બને ને પછી તમે એને તોડવા જાઓ છો. તમે જ્યારે એને તોડવા જાઓ છો ત્યારે તમારી પાસે એ જવાબ નથી હોતો કે દ્વારિકાથી માંડીને ચંડોળાથી માંડીને આ દરેક જગ્યાએ તમે બે હજાર આઠ નવની સેટેલાઇટ ઇમેજ જુઓ, બે હજાર પચીસની જુઓ, સરકાર પોતે શેર કરે છે સેટેલાઇટ ઇમેજ, જાણે બહુ જ મોટું તીર મારી દીધું હોય અને એવું કહે છે કે જુઓ બે હજાર આઠમાં અહીંયા કશું જ નહોતું, બે હજાર પચીસમાં છે ને અમે સાફ કરી નાખ્યું. આઠથી પચીસ વચ્ચે કયા કાકાની સરકાર હતી, કયા પક્ષની સરકાર હતી, કોણ હતું શાસનમાં, કોણે ઘૂસવા દીધા, કોણે ઘર બનાવવા દીધા, કોણે સામ્રાજ્યો બનવા દીધા, કોણ એકસો છ્યાસી જેટલા ગેરકાયદેસર મકાનો બાંધકામો એક નાના ગામમાં બનવા દે છે? નાના ગામની જગ્યાઓ પર અતિશય આ રીતે એન્ક્રોચમેન્ટ કરતા માણસોને કોણ છાવરે છે? અને એ છાવરવામાં જેટલા પણ અધિકારીઓ જવાબદાર છે એની સામે સરકાર પગલાં લેશે કે નહીં? કે પછી રાહ જોવાની કે ના કોઈ પથ્થર ફેંકે પછી એના ઘર જઈને તોડીશું? ગાંધીનગરથી આવેલા દ્રશ્યો પર કરીએ નજર.
आज सुबह से लगभग एक सौ छियासी इलीगल स्ट्रक्चर्स आइडेंटिफाई जो किया गया था, उसका डेमोलिशन की कार्यवाही चल रहा है। ये एक सौ छियासी स्ट्रक्चर जो है लगभग पिछले दस दिन में आइडेंटिफाई करके फिर इसको नोटिस दिया गया। उसके बाद आज सुबह डेमोलिशन की कार्यवाही पुलिस एंड पूरा सरकारी तंत्र मिलकर कर रहे हैं। इसमें से ऐसा स्ट्रक्चर है जो पचास लोग के आसपास अपने जो गुना दाखिल हुआ था दस दिन पहले, उसमें आरोपी है। तीस एक लोग ऐसा है जिसका कोई ना कोई रिश्तेदार या कोई बेटा इसमें गुनाह में शामिल है। ऐसा स्ट्रक्चर्स आइडेंटिफाई करके इसके खिलाफ कार्यवाही किया जा रहा है। आज हजार के आसपास अलग अलग डिपार्टमेंट्स के अधिकारी कर्मचारी बंदोबस्त में तैनात है और उसमें से तीन सौ के ऊपर पुलिस अधिकारी कर्मचारी आज बंदोबस्त में है, जो कार्यवाही करने में मदद रूप हो रहा है।
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.